કુતિયાણામાં જે રીતે સમાજવાદી પાર્ટીની જીત થઈ, જીત માટે શું કહેશો, કોને જશ આપશો?
મારા બધા નાગરિકોને, મારા બધા ભાઈઓને, બહેનોને, માતાઓને, બધાને, બધા મારી જીત બધા નાગરિકની જીત થઈ છે, બધા પોતે તમામ પબ્લિકની જીત થઈ છે ભાઈ.
આક્ષેપ કરતા હતા દાદાગીરીને લઈને, ગેંગને લઈને, આ પ્રકારનું હતું વાતાવરણ, એવું હતું કે ભાજપ જ આવશે, છતાં પણ લોકોએ સમાજવાદી પાર્ટીને સ્વીકારી અને એના પર ભ્રષ્ટાચારના આક્ષેપ હતા કે લોકોએ કયા હિસાબે પરિવર્તન કર્યું?
એ લોકો તો પરિવર્તન જે 30 વર્ષથી પીછાઈ રહ્યા હતા, કોઈનું કામ થતું નહોતું અને માણસોને ત્યાં બહુ તકલીફ હતી અને પ્રાથમિક સુવિધા કોઈ દિવસ કોઈ મળી નથી, તો કોઈ બોલી શકતા નહીં. અમે અવાજ ઉઠાવ્યો હતો અને અમને બધા આશીર્વાદ આપ્યા ભેગા પ્રજાએ, બધા અમારી સાથે રહ્યા છે. એ બધા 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 પ્રજાજનોનો આભાર માનું છું કે મારી પર વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસ હું કાંઈ નહીં જવાબ. હવે અમારી જવાબદારી વધી જશે ભાઈ, કે હવે જવાબદારી વધવાની છે અમારી. ત્યાં કુતિયાણા નગરપાલિકા અમારી એવી છે, રાણા અહીંયા તો અમારે બહુમતી આવી છે, વધારે 20 સીટ આવી છે. એટલે અહીંયા માટે પણ અમારે કામ કરવાના છે, ત્યાં માટે કામ કરવાનું. અમે ભાઈ નામના ને કામના જ મત લીધા છે. હું પહેલેથી કહું છું, હું મારા નામના મત લઉં છું. લોકોએ પક્ષ જોઈને વોટિંગ, સમજો, કુતિયાણામાં તમે જોઈ લો, કોઈએ પક્ષ જોઈને વોટિંગ નથી કર્યું. બધા મારું નામ જોઈને મને વોટ આપ્યા છે, વોટ આપ્યા છે. જ્યાં ત્યાં 30 વર્ષથી ભાજપનો શાસિત નગરપાલિકા હતી, તો જો પક્ષ જોઈને આપ્યું હોય તો નગરપાલિકા ભાજપને આવે ને ભાઈ. એને ત્યાં જે એનો વિરોધ છે ને એ હવે ખુલ્લો ખુલ્લો પડી ગયો છે. એટલે ઉપર લેવલે નોંધ લેવા છે આમાં, બરોબર, કે ભાઈ કોઈને કામ ન કરો તો આ જ હાલત થાય.
45 વર્ષથી એને શાસન કર્યું, કોઈ કામ ન કર્યું, રોડ, રસ્તા, ગટર. હવે સમાજવાદી પાર્ટી
અમે કરશું ભાઈ, પબ્લિકના કામ, પ્રજાના કામ કરશું. જે અમે વચન આપ્યા ને એ બાપના બોલથી પૂરા કરીશું.